પાકિસ્તાન દ્વારા બંદીવાન સરબજીતે જીવ ખોયો છે ત્યારે ચિંતા થાય છે પાકિસ્તાનની જેલમાં કેદ પાંચસોથી વધારે જૂનાગઢ પંથકના માછીમારોની. આ કેદીઓના પરિવારજનોની ઊંઘ હરામ થઈ ગઈ છે. જેલમાં બંદીવાન માછીમારો પણ પોતાના પરિવારજનોને પત્ર લખી પાકિસ્તાન જેલમાં ભય લાગતો હોવાનું જણાવી રહ્યા છે.
GUJARAT ના માછીમારો પાકિસ્તાનમાં કરાચીની જેલમાં છે, એમની સલામતી માટે અમને ખૂબ જ અત્યારે ચિંતા થાય છે. અને અત્યારે પાકિસ્તાનની જેલમાં અંદાજે પાંચસો જેટલા માછીમારો કરાચીની જેલમાં છે. એના બધા જ પરિવારો ખૂબ જ ચિંતામાં છે. છેલ્લા દિવસોમાં પત્રો આવ્યા એમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે અમને સતત ભય લાગે છે પાકિસ્તાનની જેલમાં.
અત્યાર સુધીમાં પાકિસ્તાનની જેલમાં બાર માછીમારોના મોત પણ થયા છે. પાકિસ્તાનની જેલમાં ભારતીય માછીમારોને પુષ્કળ યાતના આપવામાં આવે છે, ત્યારે માછીમાર સમાજે તેમના સ્વજનોની સુરક્ષાની સરકારને અપીલ કરી છે.
સતત ભય સતાવે છે કે અમારા જે માછીમાર ભાઈઓ પાકિસ્તાનની જેલમાં છે એ સલામત રહે અને એને વહેલી તકે પાકિસ્તાનની જેલમાંથી મુક્ત કરે અને પોતાના વતન પરિવાર સાથે વહેલી તકે મળે એવી અમારી લાગણી છે.
પાકિસ્તાનની જળસીમામાં અકસ્માતે ઘૂસી જવું, પાકિસ્તાની જેલમાં બંધક બનવું અને થોડા વર્ષો બાદ છૂટી જવું આ પહેલા સામાન્ય ગણાતું હતું. સરબજીતના મોતે ભારતીય બંધકોની સુરક્ષા સામે સવાલો ઊભા કર્યા છે. Dilip Mori, V T V, Junagadh.